નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલી નગરપાલિકાની પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું છે, જેમાં સાવલી તાલુકા સેવા સદન ખાતે મતગણતરી સંપન્ન થઈ છે. સાવલી નગરપાલિકાના ફક્ત એક વોર્ડની ખાલી પડેલી વોર્ડ નંબર બેની એક બેઠકની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના રતનસિંહ પરમાર અને ભાજપના ભદ્રેશભાઈ પાઠકે ઉમેદવારી નોંધાવી હતી. વોર્ડ નંબર બેની ચૂંટણીમાં બે હજાર પાંચસો બાવીસ મતદાતાઓ પૈકી એક હજાર બસો ચોર્યાસી મતદાતાઓએ મતદાન કર્યું હતું. આજે મતગણતરી સંપન્ન થતાં કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ પરમારને પાંચસો એકવીસ મત મળ્યા છે, જ્યારે ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ પાઠકને સાતસો ચાલીસ મત મળતા બસો ઓગણીસ મતથી વિજેતા જાહેર કરાયા છે, જ્યારે નોટામાં ત્રેવીસ વોટ પડ્યા હતા. ભાજપે ફરી બેઠક જાળવી રાખી કેસરીયો લહેરાવ્યો છે.
અ, સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસ, વોર્ડ નંબર બેની પેટા ચૂંટણી, એ પૈકી એક બેઠકની ચૂંટણી તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજાયેલ, જેનું મતગણતરી આજ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ થયેલ, જેમાં કુલ મતદાન એક હજાર બસો ચોર્યાસી થયેલ, જેમાં ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને સાતસો ચાલીસ વોટ મળેલ છે. કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ ગોવિંદભાઈ પરમારને પાંચસો એકવીસ વોટ મળેલ છે. તે પૈકી નોટા ત્રેવીસ વોટ મળેલ છે. આમ ભાજપના ઉમેદવાર સાતસો ચાલીસ અને કોંગ્રેસના ઉમેદવાર પાંચસો એકવીસને એ કરતાં બસો ઓગણીસ મતથી ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.